હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને હર હર મહાદેવ. તો જો સવાર સવારમાં મોર્નિંગમાં નાહી ધોઈ ફ્રી કરી ફ્રેશ નાસ્તો કરીને નવરા થઈ ગયા છે અને આવી ગયા છીએ આપણે મહાદેવના મંદિરે આશીર્વાદ લેવા માટે કે આજે મારા બ્લોગનો બીજો દિવસ છે, તો ભગવાન મને આશીર્વાદ આપજો. તો બન્યા રહ્યો આગળ વિડીયોમાં. હાલ આવો તમે, એટલે આપણે બધા કરી લઈએ મહાદેવજીના દર્શન. મંદિર બંધ છે મિત્રો, એટલે આપણે છે ને બહારથી જ દર્શન કરી લેશું. ખોલવું હોય તો ખોલી શકીએ, અહીંયા કોઈ મનાઈ નથી, પણ આપણે બંધમાં ને બંધમાં દર્શન કરી લેવાના છે. હાલ ભગવાનને જય જયકાર. અહીંયા બેસી જા. તો મારી જય શ્રી કૃષ્ણ ભગવાન, હર હર મહાદેવ. તો મિત્રો, ભગવાન જેમ અમારી ઉપર કૃપા વરસાવે છે એમ તમારા ઉપર વરસાવતા રહે એવી મેં ભગવાન પાસેથી ટૂંકમાં શું કહેવાય, પ્રાર્થના કરી છે ભગવાનને. અને આ નંદી મહારાજને આવી રીતે આમ કંઈક કરી આમ શંકર ભગવાનના દર્શન કરવાના હોય અને એના કાનમાં કહેવાનું હોય કે મારા બધા મિત્રોને ખુશ રાખજો, મને ખુશ રાખજો, કોઈ બીમાર ન પડે અને કોઈને કાંઈ ઘટે ન એવે મને આશીર્વાદ અપાવજો, એવું કહેવાનું હોય. એ મેં આજ કાનમાં ધીમેથી મનમાં મનમાં કહેવાનું હોય. આજ તમને બધાને કહેવા માટે મેં તમારી સામે કીધું છે. પછી અહીંયા છે ગણપતિ મહારાજ, એમને આપણે દર્શન કરી લઈએ અને હનુમાનજી મહારાજને દર્શન કરી લઈએ. અને મિત્રો, હું એ તો આજ ભૂલી ગઈ. હું ભૂલી ગઈ? કોમેન્ટ કરો તો. મંદિરે આવીને આજ શું ભૂલી ગઈ છું? કાંઈ બીજું ભૂલી નથી, ભગવાન ભાવના ભૂખા હોય પણ માથે ચુંદડી ઓઢવાનું આજ ભૂલી ગઈ છું, એટલા માટે ભગવાન મને માફ કરજો, કાલે ચુંદડી ઓઢીને આવીશ. પછી આ બાજુ તુલસી માતાજી છે, તો આપણે એના પણ દર્શન કરી લઈએ. ચપ્પલ આઈ પહેરવાનું વા કાઢવા એવું પણ અહીં નવરું છે. તો તુલસી માતાના પણ દર્શન થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે જેતપુર મિત્રો, તો આવી જાઓ મારા ભેગા જેતપુર. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? શું કરો છો? સવારના વાગી ગયા છે 7:30, પછીના ખબર નથી. 7:30 ઉઠી નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું હું. એક બાકી બધાને નાવાનું બાકી છે સુગરીના, ને મારે જો આગળ આવી ગઈ છે રોટલી, તો આવી જાઓ બધા
રોટલી ખાવા. માર્મિક નહીં, મારે નથી ખાવાની.
તમારે ખાવી છે?
અને માર્મિક
માર્મિક માટે મિલ્ક બની ગયું છે. પેલા વ્હાઈટ કામર ટ્રાય કરી, ભાઈએ નો પીધું, પછી ટોપડીમાં પાયું, નો પીધું, બોટલમાં પાયું, નો પીધું, એટલે નો જ પીધું.
ઝુકેગા નહીં સાલા.
તો માર ખાએગા સાલા.
ચાલો, આજે ભાઉએ શું કરાવ્યું? શું શું કરાવ્યું?
આજે ભાઉએથી શોપિંગ કરવા.
શું શું લીધું?
માર્મિકભાઈ માટે રમકડાનો ટેલિફોન લઈ આવી છું, હાલો એવું કરવા વાળો.
થેલો ભરી લીધો, ઓહો.
પછી મારા માટે કપડા લીધા.
હં.
પછી બીજું શું લીધું મેં? તમારા હાટુ મોજા લીધા, રૂમાલ લીધા, ફેન્સી ડાલુ 5.25.
હા. હા.
પછી મેં ને ખુશી ગયું જ્વેલર્સની દુકાને.
હા.
પછી ત્યાંથી મેં કંદોરો કરાવ્યો ને મારા ભાઈની કોટલી કરાવી.
હા.
આજ હું ખુદ ઉટકાઈ ગઈ, કેમ કે વિશાલ મારા ભેગા હતા નહીં.
મજા આવી ગઈ મને.
આવો બાબલી વાળો કંદોરો કરાવ્યો છે મેં.
તું તો કરાય જ ને ભાઈ.
કેમ?
તમે પૈસા વાળા ભાઈ.
અને એક તમને નો કહેવાય એવું બીજું કરાવી એવી કામ.
શું કરાયું?
પાર્લરમાં ગઈ હતી, વેક્સ કરાવ્યું, પછી મોઢું
હા. ગોરો ગોરી થઈ ગઈ, ગોરી ગોરી થઈ ગઈ એવું લાગે છે. હં.
આઈબ્રો કરાવવાનો તો ટાઈમ નો મળ્યો.
હમ.
અને
તો બીજું શું કરાવ્યું એ કે?
મેં મોનિકા.
વાળ કપાવ્યા મારે હો હું તને.
કેમ?
વાળ કપાવીને આવી હોય તો. હશે ને?
હા.
મગજ મારી થઈ જાય.
આ હું હોય છે? અહીંયા પૂગતા, અહીંયા પૂગવા.
ઘોડાના પૂંછડા જેવું કરીને આવી, ખબર કાંઈ પડતી નથી ને. હવે ખીજાય એટલે સાંભળશે બઠિયા કાન કરી. પૂછવાનું વાળ કપાવવું કે નહીં એમ. વાળ વધારવા તેલ નાખ્યા કરે નકરો, શેમ્પુ નાખ્યા કરે ઓલું ઓલું, અને પછી કાતર મૂકી દે.
ફોન ગણીને વાતું કરે.
હા, એ તો છે, એ નાનો છોકરો કહેવાય, તારા જેવો નથી, ખબર કાંઈ પડતી નથી ને.
મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ જેતપુરથી જેતલસર ને જેતલસરથી અત્યારે પહોંચી ગયા છે પીપળવામાં. અને વિશેષ શું કરી રહ્યા છે આપણે જોઈ લઈએ બાળકો.
એકચ્યુઅલીમાં તો તે નકરી હું દુકાનની ખરીદી કરી તો હું થેલીયું પેકિંગ કરું છું.
છે.
કારણ કે શું નકરી ઠેલિયું જ થઈ ગઈ છે. તો હજી અહીંયા પડી છે. આ બધી ઠેલીઓ સકેલીને જ્યારે જોતી હોય ત્યારે કામ આવે ને એ માટે હું છે ને એક બેગની અંદર બીજી બેગ હું ભરું છું.
હા. છે. અને મારે શું કરવાનું હે?
કપડાં ધોવા.
હા, કપડાં ધોવાના, પોતું મારવાનું અને ધૂળ કચરા, મતલબ કચરું અડધે પહોંચ્યું છે. તમે તો લાવો તમને બતાવી દઉં કે અમારા વિશ્વ સાહેબ શું કરે છે. તો કપડાનો થપ્પો માર્યો છે, ડેક્સિંગ કર્યું છે એમણે, અને હવે એ કોથળીઓ જબલા ભેગા કરે છે, વીણે છે.
તારે જોતું હોય તારું રિઝલ્ટ બીકોમનું કે ફાડી નાખો?
એમને એમ થાય, મહેનત કરીને થાય, મૂકો મારું રિઝલ્ટ ઠેકાણે.
અરે ભાઈ, રમી નાખતો.
એ રિઝલ્ટમાં છે કોટકોઈ કાંઈ પણ બાપ દીકરા, એટલે આરે મારા હાથમાં હાવણી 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 એ ઢીબી નાખો હોય તો 802 માંથી કે મારું રિઝલ્ટ મૂકજો. તો આજે તો મિત્રો તમને વ્લોગમાં કોણ જોવા મળશે?
અમારા દાદા.
જીના દાદા જોવા મળે એમ છે મિત્રો આજે તમને. જેમ નહીં આપણે કેટલા દિવસ થયા, લગભગ દોઢક મહિના જેવું થઈ ગયું, આપણે દાદાને મળ્યા નથી. તો આજે તમને બધાને દાદાને મળવાના છે, તો બન્યા રહેજો આગળ વ્લોગમાં.
બીજા દિવસે ભવિષ્ય પીપળવા આવી અને પીપળવા આવીને જો એને ઝાઝા કપડાં ભેગા થયા હતા તો ધોવા પડ્યા. કેમ લાગે છે?
હાલો ગોધમપુર, હાલો
કેમ મમ્મી ત્યાં કામ કરાવવા લાગે એટલે, અને અહીંયા બધું સાથે કોઈ કરાવવા ન લાગે અને બધું હાથે જ કરવું પડે કા?
હા.
એટલે
હા.
ઓહો, એક ડોલ તો તે ધોઈ નાખ્યા. તારા કરતા તો વોશિંગ મશીન ઝડપ હે, તારા કરતા વોશિંગ મશીનની ઝડપ સારી.
હવે તો લેવું જ પડશે મશીન.
એ હો, હજી અહીંયા બે જોડી કપડાં ધોવાના બાકી છે. માર્મિક રમવા માંડ્યો છે બાજુવાળી દીદી જોડે, બા બેસી ગયા છે ડેલીએ અને ભાઈ અમારા વયા ગયા છે અંદર શેરીમાં અને હું બધાની પંચાયત કરી રહ્યો છું. તો ચાલો મિત્રો, આગળ વિડીયોમાં બન્યા રહેજો કે ભાવું સાંજે શું બનાવવાની ખબર છે? રીંગણાનો ઓળો. હું કેમ ઠેલા ભરવા માંડી?
તમારે કામ જ એવા હોય એટલે.
કા?
શું કામ?
મેં શું કર્યું?
ચાવી તમે ભૂલીને આવ્યા છો, શું કરવાનું મારે અહીંયા?
એટલે?
અને તમારી ઈ કપડાની જોડી નવી નથી પહેરવાની થતી, જો આ પહેરવાની થાય છે બીટ કલર.
નહીં, મને ટૂંકી.
તમે બીટ, આપણે બીટ, બે બીટ.
નહીં, મને ટૂંકી થાય છે.
શું થાય છે?
ટૂંકી.
એક કોક ફોલોવર મિત્રો, સબસ્ક્રાઇબર મિત્રો, એક હારો માયલો ધોકો મોકલાવો બે એટલે માથામાં બે મારવું એટલે છે ને બાઈકું થાય, કેટલું લંબુ વધતું જાય.
કા તમે નો વધી ગયા એમાં અમે શું કરી લ્યો વાત કરે છે.
રોજ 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 મારે કઈ હોય નવે નવા કપડા.
તો મિત્રો, પાછા અમે જાય છીએ અમારા મામાના ઘરે, કારણ કે અમારે જવાનું છે કાલે ગોંડલ.
ગોંડલ જવાનું છે એટલે નથી જાતા.
તો?
ઈ તો અહીંથી નહીં તેડી જાત ગોંડલ વાળા ભાઈ.
તો અમારે મામાની છોકરી એવી છે આટો દેવા.
ખોટું બોલો જ ના, સ્વીકાર કરો.
કારણ કે અમારા રસોડે પડી છે રાડ, કારણ કે ચાવી ભૂલી ગયા છો અને રસોડાનો બધો સામાન અમે અંદર મૂકીને ગયા હતા, તેલ, મીઠું, ચટણી બધું. તો અહીં કંઈ બને એમ છે નહીં, તો હવે કરવું શું અમારે? તો અમે જાય છીએ હવે જેતલસર પાછા. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં.
તો મિત્રો, આમાં આ છે અમારું પીપળવાનું પાદર જે વયું ગયું અને અમે જઈએ છીએ જેતલસર, કે જેમ કે તમને ખબર જ છે બહુ બધી ઠંડી છે અને જો વિશાલ ગાડી હાંકી રહ્યા છે અને હું બેઠી છું પાછળ. તો આવી જાઓ બધા જેતલસરમાં.
મિત્રો, રસોડામાં આજે થઈ ગઈ છે બબાલ રસોઈ બનાવવા માટે. એ શું થયું છે થોડુંક જણાવશો દર્શક મિત્રો અમને? એ દર્શક મિત્રો, અમને જણાવશો જરાક?
મોડું થઈ ગયું તો રોટલા કરવાનું, આ રસોઈ બનાવવાનું, તો ધબધબાટી બોલી ગઈ.
પણ હજી તો 7:30 જ થયા છે. કોણ છે એવું બધું 7:30 વાગે ખાવાનું?
હાથે નથી થયા.
હા.
ધબધબાટી બહુ બહાટી બોલી ગઈ. આપણે નહોતા વેલો આ કે વેલા આવ્યો તો મજા આવતી કે.
કેમ એવું બધા ભાઈ થતા? હે, શું હતું ખુશુ એ તો કે થોડુંક તો જણાય.
ઈ અહીંયા રાયડું નાખવામાં તો ઊંચું નતું આવતું.
કોણ રાયડું નાખવા વાળું હતું? કોણ?
ઈ તારા મામી.
મારા મામી રાયડું નાખતા હતા. એ રાયડું નાખતા ને હો? હા.
કામ ન કોઈ કરે તો રાયડું નાખવી પડે હો. તારી વહુને
તે તે દીકરીઓ આટો દેવા આવી હોય, દીકરીઓ પાસે કામ ન કરાવવાનું હોય.
દીકરીઓ ન કરે તો વહુને હું માંડે મૂકવા લઈ
તે હોવ તો ગઈ હતી ને આમ કપડા લેવા પીપળવા આવી ઢોલે વખતી પાછી.
એ.
હોય તો ઈ બધું કર દો હોય.
જો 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 મિત્રો, એ નહોતી તો એને હો કઈ રીતે કામ કરી દે? જો એ આવી એટલે એને જો તરત જ તે એને જો મરચા, એને નાનું છોકરું, નાનું બેબી છે છતાં એવડું જો મરચા સુધારીને આપે, છતાં આ મામીને કદર નથી.
ઝૂલા મેં ક્યાં અત્યાચાર.
શું કરવું દર્શક મિત્રો?